વાપી નજીક દેગામ ખાતે મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટે મૂક બધિર યુવકના માતા પિતા બની લગ્ન કરાવ્યા. વાપી નજીક દેગામ ખાતે આવેલી મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ, જે ઓગણીસો ને સત્તાણુંથી બહેરા, મૂંગા અને દિવ્યાંગ બાળકોને નિઃશુલ્ક શિક્ષણ અને સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા પગભર બનાવે છે, ત્યાં પહેલી જૂન બે હજાર પચીસના ખુશીનો સુપ્રસંગ યોજાયો હતો. અહીં જ મોટા થયેલ મૂકબધિર યુવક રાધેશિવના મૂકબધિર યુવતી અંબા સાથે લગ્ન યોજાયા હતા, જેમાં આ નવ દંપતી લગ્ન ગ્રંથિના બંધને બંધાયા હતા. આ સંસ્થામાં એકસો વીસથી વધુ બાળકોને નિઃશુલ્ક શિક્ષણ અને રહેવાની વ્યવસ્થા સાથે રોજગારી માટે તૈયાર કરવામાં આવે છે. ટ્રસ્ટમાં અનાથ યુવક રાધેશિવના લગ્નનો સુપ્રસંગ ઉજવાયો હતો. ટ્રસ્ટના ટ્રસ્ટી ડૉક્ટર મોહનદેવ અને ડૉક્ટર ચિંતન પટેલે જણાવ્યું કે પંદર વર્ષ પહેલાં પોલીસ દ્વારા સોંપાયેલા આ અનાથ બાળકોને ટ્રસ્ટે માતા પિતાનો સ્નેહ આપી શિક્ષણ અને સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા પગભર બનાવ્યા. આજે રાધેશિવના લગ્ન ધગડમાળના મોહનભાઈ કલ્યાણભાઈ પટેલ અને રમીલાબેન મોહનભાઈ પટેલની પુત્રી અંબાબેન સાથે શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન થયા છે. ટ્રસ્ટી જ્યોતિબેન અશોકકુમાર શાહે જણાવ્યું કે આ લગ્ન પ્રસંગ નિમિત્તે રાધેશિવના માતા પિતા બનવાનો અનુભવ અત્યંત આનંદદાયક રહ્યો છે. આ પહેલાં ટ્રસ્ટે એક દીકરીના લગ્ન કરાવ્યા હતા અને આ બીજો ખુશીનો પ્રસંગ છે. લગ્ન પ્રસંગમાં સમાજના આગેવાનો, દાતાઓ અને ટ્રસ્ટીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટની આ પહેલ દિવ્યાંગ અને અનાથ બાળકોને શિક્ષણ, સ્નેહ અને સ્વાવલંબી જીવન આપી સમાજમાં સન્માનજનક સ્થાન અપાવવાનું પ્રેરણાદાયી કાર્ય કરી રહી છે.
મનોવિકાસ ટ્રસ્ટમાં અનાથ મૂક બધિર બાળક બાર વર્ષ પહેલે આવેલું, જેનું નામ રાધેશ્યામ અમે જ રાખેલું છે. એને મા બાપનું નામ ખબર નથી, એને અમે જ નામ રાધેશ્યામ રાખ્યું. એવા દીકરો આજે અહીં જ ભણીને બાર વર્ષ તેર વર્ષ પછી એને પરણાવવાનો ખુશીનો દિવસ આવ્યો છે, એટલે બહુ આનંદમાં છે. અમારે ત્યાં રહીને વાલી નથી, કોઈ નથી, સંસ્થા છે એના મા બાપ. એવા પરિસ્થિતિમાં છોકરાની ઉછેર થઈ ગઈ, છોકરો કંઈ કામ ધંધા કરવા લાયક બન્યો, છોકરો પરણવા લાયક બન્યો, એટલે બહારથી છોકરીની માંગ આવી ગઈ અને છોકરાનું લગ્ન કરવા માટે આજે અમે હું નીકળેલા છીએ. તો એ બહુ ખુશીનો પ્રસંગ છે, એટલે આજે બધા લોકોને જણાવવા માટે અહીં ઊભા છું.
આપણે મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દેગામમાં આવી છે અને અહીંયા ઓલમોસ્ટ એકસો વીસથી વધારે બાળકો છે, જેમાં છોકરીઓ અને છોકરાઓ બંને છે. અને અહીંયા કેવું છે કે એજ્યુકેશન ટોટલી ફ્રીમાં આપવામાં આવે છે અને અમારા પાસે દિવ્યાંગ બાળકો જે અહીંયા સ્થાયી જ રહેતા હોય છે ને એ લોકોનું એજ્યુકેશન સાથે સાથે સ્કિલ ડેવલપમેન્ટ માટેનું પણ ઘણું કામ કરીએ છીએ, જેથી એ લોકો જ્યારે પણ બહાર નીકળે છે તે લોકોને રોજગારી પણ મળી શકે.
આજે જે છોકરાના લગ્ન છે એના મા બાપ બન્યા છે અમે. એ બાળક બહુ નાનો હતો ત્યારે એને પોલીસ અહીંયાથી મૂકી ગયા હતા કે આ કોઈનો છોકરો છે, પણ એનું કોઈ વાલી વારસ મળ્યું નહીં, એટલે અહીંયા મનોવિકાસ સ્કૂલમાં એ મોટો થયો, સારી રીતે મોટો થઈ ગયો. હવે ભણવા જોગ થયો એટલે એના માટે છોકરી શોધી. છોકરી અહીંયા આજુબાજુના ગામની જ છે અને સારું છે. લગભગ છેલ્લા દસ બાર વર્ષ થઈ ગયા, દસ બાર વર્ષથી અહીંયા જ છે. સંસ્થાને બહુ ખુશી છે. આના પહેલા અમણે અમે એક દીકરી પણ પરણાવી છે અહીંયાથી, કચ્છ કચ્છ જઈને અમે છોકરીને પરણાવી છે સમૂહ લગ્નમાં. એ દીકરી અહીંયા જ મોટી થઈ હતી અને જેની સાથે લગ્ન થયા એ છોકરો પણ અહીંયા જ ભણ્યો હતો અને એ બંનેના લગ્ન પણ અમે કરાવી આપ્યા છે અને આજે સુખી છે, એક છોકરી છે એને.
ઉમરગામ તાલુકાના ઐતિહાસિક નગર અને તાલુકાના વેપારી મથક ગણાતા સંજાણ ગ્રામ પંચાયતમાં અણધડ વહીવટ ચાલતો હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. સંજાણ ગ્રામ પંચાયત કચેરી પરિસરમાં જાહેર શૌચાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં દેખરેખના અભાવે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સંજાણ બજારમાં આવતા ગ્રાહકો અને મુખ્યત્વે મહિલાઓ માટે સુવિધા બહાલ કરવા જાહેર શૌચાલયનું નિર્માણ કરાયું હતું, પરંતુ સાફ સફાઈ અને દેખરેખના અભાવે જાહેર શૌચાલયનો ઉપયોગ કરી શકાય એવી સ્થિતિમાં નથી. ગંદકીના કારણે પંચાયતમાં આવતા ગ્રામજનોનું સ્વાસ્થ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સંજાણ ગ્રામ પંચાયત જાહેર શૌચાલયની સાફ સફાઈ કામગીરી બાબતે ગંભીરતા દાખવે અને લોકોને સુવિધા મળી રહે તે દિશામાં નક્કર કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.
આ હનુમાનજી મંદિરે અસંખ્ય લોકો દર શનિવારે શ્રદ્ધાળુ આવે છે અને આવીને શ્રદ્ધાળુ માનતા એની પૂરી કરે છે. આ દરમિયાન રસ્તાની અવર જવરમાં બાજુમાં તળાવ આવેલું છે, ત્યાં તળાવમાંથી અસંખ્ય ટ્રકો માટી કાઢે છે અને અસંખ્ય રીતે ગમે તે રીતે ખોદકામ કરેલું છે તળાવમાં અને એનું કોઈ એ જ એ જ નથી. ટ્રકો આવજાવ કરે છે, રસ્તામાં નાડું તોડી નાખેલું છે. નાડું હાલમાં શ્રાવણ માસ આવવાનો છે, ભક્તોની અવર જવર વધી જશે. જો તંત્ર આ બાબતે જો કોઈ નક્કર પુરાવા નહીં લે તો ખૂબ હનુમાનજી મંદિર ભક્તોને તકલીફ પડશે એવું છે ભવિષ્યમાં.
ઉમરગામ તાલુકાના ઐતિહાસિક નગર અને તાલુકાના વેપારી મથક ગણાતા સંજાણ ગ્રામ પંચાયતમાં અણઘડ વહીવટ ચાલતો હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. સંજાણ ગ્રામ પંચાયત કચેરી પરિસરમાં જાહેર શૌચાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં દેખરેખના અભાવે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સંજાણ બજારમાં આવતા ગ્રાહકો અને મુખ્યત્વે મહિલાઓ માટે સુવિધા બહાલ કરવા જાહેર શૌચાલયનું નિર્માણ કરાયું હતું, પરંતુ સાફ સફાઈ અને દેખરેખના અભાવે જાહેર શૌચાલયનો ઉપયોગ કરી શકાય એવી સ્થિતિમાં નથી. ગંદકીના કારણે પંચાયતમાં આવતા ગ્રામજનોનું સ્વાસ્થ્ય જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સંજાણ ગ્રામ પંચાયત જાહેર શૌચાલયની સાફ સફાઈ કામગીરી બાબતે ગંભીરતા દાખવે અને લોકોને સુવિધા મળી રહે તે દિશામાં નક્કર કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.
સંજાણ વિસ્તારમાં જે ગ્રાહકો, મહિલાઓ અને બુઝુર્ગો લોકો અહીંયા ફરવા માટે આવે, સબ્જી ખરીદી કરવા માટે આવે, તો એમના માટે શૌચાલયની વ્યવસ્થા નથી. શૌચાલય છેલ્લા કેટલાક સમયથી, ત્રણ ચાર મહિનાથી બંધ પડેલી હાલતમાં છે, જેને સરપંચ દ્વારા કોઈપણ રીતે કામગીરી કરવામાં આવતી નથી અને જેના લીધે પબ્લિકને ઘણી તકલીફ વેઠવી પડી રહી છે. અને બીજું કે શૌચાલયની અંદર ઘણી ગંદકી છે અને એમાં સાફ સફાઈ કરવામાં આવતી નથી અને પાણીની બે સમસ્યા છે, જેથી કરીને ગ્રામ પંચાયતને અમારી નમ્ર વિનંતી છે કે સાફ સફાઈ કરવામાં આવે શૌચાલયની અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે, જેથી લોકોને ઘણી રાહત થઈ શકે.
મંગળવારના રોજ ધરમપુર તાલુકાના નગારિયા ગામના સડક ફળિયામાં ઘરના આંગણામાં જીઈબીના પોલ પાસે ઘાસ કાપતી મહિલાનું દાતરડું વીજ પોલના જોઈન્ટ અર્થિંગ તારને અડી જતા મહિલાનું કરુણ મોત નીપજ્યું. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ધરમપુર તાલુકાના નગરિયા ગામના સડક ફળિયામાં રહેતા બાબુભાઈ બાબરભાઈ પટેલના પત્ની રમીલાબેન પટેલ ઘરના આંગણામાં જીબીના પોલ પાસે ઉગેલું ઘાસ કાપવા ગયા હતા. તે સમયે તેમનું દાતરડું વીજ પોલ સાથેના જોઈન્ટ અર્થિંગ તારને અડી જતા તેમને વીજળીનો કરંટ લાગ્યો હતો, જે બાદ ખેતરમાં ઘાસ કાપવા ગયેલા તેમના પતિ બાબુભાઈ ઘરે આવતા તેમણે તેમની પત્ની ઘરના આંગણામાં જીબીના થાંભલા પાસે બેભાન હાલતમાં પડેલી જોતા ગભરાયેલા બાબુભાઈએ બૂમાબૂમ કરીને ફળિયાના અન્ય રહીશોને ભેગા કર્યા હતા, જેઓએ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરી રમીલાબેનને ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે રમીલાબેનને મૃત જાહેર કર્યા હતા. સમગ્ર ઘટનામાં વીજ વિભાગની સદંતર બેદરકારી સામે આવી છે, જેના કારણે ઘરની એક વૃદ્ધ મહિલાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. વીજ વિભાગ આવા જોખમી વીજ પોલોનું તાત્કાલિક સમારકામ હાથ ધરે તેવી માંગ ગામ લોકોમાં ઉઠવા પામી છે.